જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, આપણે આજે બાજરી લણવાનું ચાલુ કરી નાખ્યું છે. તમે જોઈ લો લાઈવ નજારો. અને તમારે પણ મજૂર બીજો જોતો હોય તો કહેજો, આપણે ત્રણસો રૂપિયામાં આવશે આ દાડીએ, ત્રણસો રૂપિયામાં દાડીએ. તો ચલો, મારી ચેનલ ઉપર નવા હો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો, પછી આપણે આગળ વધીશું. તો મિત્રો, આ બાજરી હાથે વાઢેલી નથી, મશીનથી વાઢી છે અને આજે લણવાનું ચાલુ કર્યું છે. કેટલા દાડા થશે કોમેન્ટ કરી દો. વીડિયો ઘૂમી નાખો, કેમેરામેન ફોકસ કરો.
મારો
હમ અમારામાં ફેરવી. ચલો, તો આ બાજરી તમે દેખી લીધી, કેટલી બોરી થશે કોમેન્ટ કરી દો અને કેટલા દાડા લણતા થશે એ કોમેન્ટ કરી દો. બાકી દેખો તમે, લાઈવ લણવાનું ચાલુ છે. તમારે પણ હાટી આવવું હોય તો છૂટી છે, એટલે છેટો મત આપો કને આવે.
દૂડિયું નહીં દેખા, દૂડિયું દૂડિયું તો આટલું દેખાય. હા,
તો જેમ બોલે તો જેમ બોલે તાર ના બોલવાનું. ચલો, લાઈવ ચાલુ છે, લણવાનું ચાલુ છે ને લાઈવ ચાલુ છે. અને ઉપર હવામાન પણ ખરાબ થઈ ગયું છે. હૃદય ઉપર હાથ રાખી અને એક લાઈક કરી નાખો ફટાફટ, કારણ કે ગરમી ઘણી છે. ચલો, આ દોડિયું ભરાઈ જવા આવ્યું છે, દોડિયું નાખવાના છે, આપણે લાઈવ બતાવશે. બાજરી તો માપે માપે પાચી છે, કોઈ લોબુ પાકવામાં છે નહીં. જુઓ તમે, ગરમી પડે છે ઘરે, મચ્છરો પણ કાળા ખાઈ જાય છે. ગરમી ખૂબ છે, લણવાનું ચાલુ છે, માથે હવામાન ખરાબ છે.
આમ કોકો વાતડા.
ઢાબુ બધા આ બાજરી વેચીને આવું ઢાબુ કરવાનું, કોમેન્ટ કરો.
હમ હમ શરદી થઈ ગઈ છે. શાનાથી શરદી મટાડવી જરૂર કોમેન્ટ કરજો. ચલો લણવાનું તો ફટાફટ ચાલુ રાખવામાં, કારણ કે ઝડપ પટી જાય. હજી બીજી બાજરી ઊભી છે, ચાર થેલી વાઢવાની. કરો કહો, તમારે મને મજૂરી લઈ જાવ હોય ને બસો રૂપિયા આલો, ખાલી ખાલી બસો રૂપિયા, ઘણા નહીં, ઘણા પૈસા તમારા ના ખપે મારે. બસો રૂપિયા તમારી અહીંયા મજૂરી આવશે રો. દેખો તમે અમારે લણવાની સ્પીડ. બસો રૂપિયામાં આવો મજૂરીઓ ના મળે છે. બસો રૂપિયામાં આવો મજૂરીઓ મળે ને તો આપણા બસો રૂપિયા પાછા. દેખી લો તમે, આનું નામ સ્પીડ કહેવાય. વાહ ભાઈ વાહ. મિત્રો, મારું નામ ભુરાભાઈ સોલંકી છે. હું ગીરા ગામમાં રહું છું અને વર્ષોથી આવો જ ધંધો કરું છું, બીજો કોઈ ધંધો કરતો જ નથી, તેથી આગળ વધતા નથી. જોઈ લો તમે લાઈવ નજારો, ફટાફટ લણવાનો ધંધો કેવો છે અમારો, કોમેન્ટ કરતો. સારો ધંધો છે ખરાબ છે, કારણ કે આવો ધંધો કોઈને પસંદ આવતો નથી. તો ફટાફટ લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો તો દોડી ભરાઈ રહ્યું છે, દોડી આમ ફોકસ કરો કેમેરામેન. મશૂર લોહી પડી ગઈ છે. ચાલો ફટાફટ કોણાના ઢગે કેમેરામેન, ચલો કેમેરો લઈ ચલો પાછા આવી આવી ફટાફટ. ચલો લણવાનું ચાલુ કરી નાખો ફટાફટ ફટાફટ ફટાફટ. દોડી ભરવાનું ચાલુ. આનું નામ કેવરાય ગધા મજૂરી. કંટાળી ગયા, કંટાળી ગયા. એટલે સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. કારણ કે હવે મિત્રો પિસ્તાળીસ ડિગ્રી ગરમી સહન નહીં થતી. ફટાફટ કેમેરામેન ફોકસ કરતા રહેજો, થોડોક વાયરો નોખતા રહેજો, થોડો થોડો વાયરો નોખતા રહેજો. કેમેરામાં કેમેરામાં થતા રહેશે. ફટાફટ ફટાફટ ઇમરજન્સી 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 બ્લોગમાં તમારું સ્વાગત છે. ઇમરજન્સી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચલો કેમેરામેન કેમેરામેન ફોકસ ક્યાં કરતા સવા સ્થળીઓ છે. લાઈવ વિડીયો લાઈવ વિડીયો બાપા બાપા. ચલો કેમેરામેન દોડી આમ ફોકસ કરો. કેમેરામેન એ કરના જ છે, પારકા નથી. આનું નામ કેરા ફોકસ. ચલો લાઈવ નજારો આવી પાછી છે. કેટલી બોરી થશે કોમેન્ટ કરો, ફાઇનલી કોમેન્ટ કરી દો અને એન્ડ લાઈક તો કરજો. વિડીયો પૂરો જોજો, છેલ્લે મજા આવવાની છે હજી.
હવે દૂડી ભરાઈ ગયું છે.
ઓલી પર ફોકસ કરો કેમેરામેન, ઓલી પર ફોકસ કરો. કેમેરામેન ફોકસ કરો.
પણ બંધ હવે.
હા બસ.